ઘાયલ કે એમ અમૃતથી હોઠ સૌના હેઠા કરી શકું છું, મૃત્યુના હાથ પળમાં હેઠા કરી શકું છું. આ મારી શાયરી સંજીવની છે ઘાયલ, શાયર છું, પાળિયાને બેઠા કરી શકું છું. તો વળી આપણી આ ધરતી માટે કહેવાય, નેક ટેક અને ધર્મની જ રે અને વળી પાણે પાણે વાત, એ તો સંતને શુરાના બેસણા, અમ ધરતીની અમીરાત. આપણી આ ધરતી અનેક વીર સંત શુરો અને સતીઓને પોતાની ગોદમાં છુપાવીને બેઠી છે. આપણે એવું જરૂર સાંભળ્યું હોય અને જોયું પણ હોય કે કદાચ કર્યું પણ હોય કે ફૂલ પધરાવવા કોઈ હરિદ્વાર, અલાહાબાદ કે ગયાજી જાય, પણ ક્યારેય કોઈ એવું સાંભળ્યું છે કે પોતે જ પોતાના ફૂલ પધરાવવા જાય? તો આજ આપણે એવા જ એક ભડવીર શુરવીરની વાત સાંભળવાની છે જેણે પોતાના હાથે જ પોતાના અસ્થિ પધરાવ્યા હતા. ત્યારે તીર્થગોરો ઘડીક તો હૃદયનો ધબકારો ચૂકી ગયા હતા કે ક્યાંક ભૂત થઈને તો નથી આવ્યા ને? એ શુરવીર કોણ હતા? એ શુરવીર હતા ગુવાણા ગામના ભાણજી દલ. આ એ જ ભાણજી દલ કે જે ભૂચર મોરીના યુદ્ધમાં કામ આવેલા. પ્રદ્યુમ્ન ખાચરે પોતાની બુક Kathiyawadની રસધારમાં આ વાતને શબ્દરૂપ આપેલ છે. ભાણજી દલ કે જે નવાનગરના જામ સતાજીના સમયમાં થઈ ગયા, પણ શુરવીરતા, ખુમારી અને ખાનદાની દિલાવરી તો એમનામાં જાણે કે ભગવાને બધી જ ભરી હતી. એક દિવસ સવારના પોરમાં જ જામ સતાજીએ હુકમ કર્યો કે હાલો, આપણે સૌએ બિલેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક કરવા જવું છે. આથી જામનો રસાલો તૈયાર થયો, બેનમૂન રથ જોડવામાં આવ્યો અને બળદોને માથે ચાંદીના મોરાવાળી ઝૂલો ઓઢાડી બળદોને પણ ખોળ ચડાવી છે. બળદની કોઢે ચાંદીના પોપટ ઝૂલી રહ્યા હતા. રથમાં બગલાની પાંખ જેવા ધોળા સેતર તકિયાનો ટેકો દઈને જામ સાહેબ બેઠા છે. રથ ધીરે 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 હાલ્યો જાય. જામ સાહેબને આમ તો ક્યાંય મોલ પાણી જોવે, પણ અહીં જામ પોતાની સીમમાં મોલ જોતા જાય છે. પરંતુ એવામાં એકાએક બળદ ઠચકવા લાગ્યો. ત્યારે રથ હાંકનારે ઉતરીને જોયું ત્યાં તો બળદને પગે મોટું સોડું નીકળી ગયેલું અને લોહીની ધાર વહે છે. તરત જ રથ ઊભો રાખવામાં આવ્યો અને બળદોને છોડી નાખવામાં આવ્યા. જામ સતાજી કે, કામ અધવચ્ચે બળદને છોડ્યા? આટલા પંથમાં તે કાંઈ પોરો હતો હશે? ત્યાં તો સાથીદારે કીધું કે ના જામ સાહેબ, જામ બાપુ, એવું નથી, પણ બળદ ઘાયલ થયો છે ને હવે હાલી શકે એવી સ્થિતિમાં નથી. જામ સતાજીએ રથની બહાર ડોકું તાણીને કીધું, આ ગામ દેખાય એ કોનું છે? જેસો વજીર કે, બાપુ, એ ગામ ગુવાણા અને ભાણજી કાકાનું ગામ છે. જામ કે, લ્યો, ત્યારે તો ભાણજી કાકાને ત્યાંથી જ બળદ લઈ આવો ને. આથી જેસો વજીર વળી બે પાંચ જણાને લઈ જવાને બદલે આખાય લાવ લશ્કર હારે ગુવાણા ગામમાં ગયા. ત્યાં તો ભાણજી કાકા ચોરે ડાયરો ભરીને જ બેઠા હતા. એના મગજમાં મોટી તિરાડ પડી ગઈ કે આ વળી કોણ આપણી હદમાં રજા વિના લાવ લશ્કર સાથે હાલ્યું આવે. એટલે તરત જ ભાણજી કાકાએ ચોરાની કોરેથી જ પડકારો કર્યો કે લા એ, તમારા શરીર વાએ જલાઈ ગયા લાગેસ.
જેસો વજીર ત્યાં તો ભાણજી કાકાનો મગજ ઓળખી ગયા અને ઘોડા નીચે ઉતરીને કે, ના કાકા, એવું નથી, આ તો જામ સતાજીના રથ માટે એક બળદ લેવા આવ્યા છીએ. ભાણજી કાકાનો મગજ ઉલટાનો વધુ ગરમ થયો કે જાઓ જામ સતાજીને કયો કે બળદ નહીં મળે, હું બળદ લેવા આમ અવાય, જાણે ગામ ભાગવા આવ્યા હોય એમ. પરંતુ પછી થોડી વાર પછી ભાણજી કાકાને થયું કે અરે એવું થોડું કરાય, એ તો જામ છે. તરત જ પોતાની દેવાંગી ઘોડી ઉપર સવાર થઈ અને જામના રથના ઠેકાણે ગયા અને કીધું કે આ જે ખેતરમાં બળદો હાલે છે ને એમાં ગમે ઈ બળદ લઈ લ્યો. વધુમાં ત્યારે ભાણજી કાકાએ જામ સતાજીને કીધેલું કે આ તો બળદનું કામ હતું, પણ જો ભવિષ્યમાં મારા જેવું કોઈ પણ કામ પડે તો કહેજો. આથી જામના મનમાં એક સાચા શુરવીરની છાપ ઊભી થઈ ગઈ. એવામાં જામના મિત્ર જુનાગઢના સુબાએ જામને ચિઠ્ઠી લખીને તેડાવ્યા કે જુનાગઢ ઉપર દિલ્હીની ફોજ ચડી આવી છે તો આપની મદદ જોઈએ છે. જામ સાહેબ પોતાની અગાઉની દોસ્તી દાવે તરત જ જુનાગઢને મદદ કરવા લશ્કર મોકલવા હુકમ કાઢ્યો. આ સમયે જેસો વજીર કે બાપુ, આજ મેરુ નો આવ્યો પણ ગુવાણાના ભાણજી કાકા આમાં ભેગા હોય તો સારું રે. આટલા શબ્દો સાંભળતા તો જામ સાહેબને જૂના સંબંધો સાંભળ્યા કે ભાણજી કાકાએ કીધેલું કે મેરુ ખડી પડે તેથી યાદ કરજો. આથી તરત જ મારતે ઘોડે સવારને ગુવાણા મોકલ્યો. તે જેવી સવારે ભાણજી કાકાને જામની ચિઠ્ઠી મળી કે તરત જ સડાક દઈને હોકો પીતા એમને એમ ઊભા થઈ ગયા અને તરત જ જામની પાસે મારતે ઘોડે ડાયરામાં આવી પહોંચ્યા અને સૌને જય માતાજી કર્યા. ભાણ ચડ્યો ભલપે સહસ્ત્ર છે હથિયાર, શીશ નમાવ્યા સત્યલને લઈ ફરમાવો કામ. નવાનગરના જામનું બધું જ લાવ લશ્કર દડમજલ કરતું જુનાગઢના મજેવડી ગામે આવી પહોંચ્યું. સામે પક્ષે મુસલમાન સેનાપતિએ તોપું ગોઠવ્યું હતું. એના કાનમાં ખીલા ધરબવાનું કામ જો ભાણજી કાકા સંભાળે તો હું લડાઈમાં ઉતરું એવી જેસા વજીરે હઠ કરી. ભાણજી કાકા કે, અરે જેસા વજીર, એમાં મૂંઝાવ છો શું કામ? એ કામ હું કરી આવીશ. અને તરત જ નાગફળીઓ મંગાવી લીધી. આ બધું જ લઈ અને ભાણજી કાકા તો લશ્કરની રમરમાટી બોલતી એની વચ્ચે જઈને પહોંચ્યા અને અનેક તોપોના કાન બૂરી દીધા. જ્યારે બાદશાહી લશ્કરે તોપોમાં જામગરી ચાપી તો એકેય તોપો ન ફૂટી. એથી બધા જ વિચારમાં પડી ગયા કે માળું કે એક દારૂ ભેજવાળો આવી ગયો લાગેસ. ત્યાં તો કોકને ખબર પડી કે લાવ, આ તો તોપના કાનમાં તો કોકે નાગફણીયું જડી દીધીસ. અને નાગફણીયું જડનાર પણ દેખાયો તો ભાણજી કાકા ઉપર બાદશાહી લશ્કર તૂટી પડ્યું. પણ જામના લશ્કરની સાથેની અગાઉની શરત મુજબ એમણે થાંભલા ઉપર લટકતો ધ્વજ જેવો પાડી દીધો કે સામે જેસા વજીર સમજી ગયા કે તોપો હવે નકામી થઈ ગઈ છે. તે જામની ફોજ રમ રમ કરતી તૂટી પડી અને માંડી બઘડાટી બોલાવવા અને લોહીના ફુવારા ઉડ્યા અને હસનાપુર પાસે આ રમખાણ મચ્યું ને પળવારમાં બાદશાહી ફોજ હારી ગઈ અને ભાણજી કાકા અને જેસા વજીરે જુનાગઢને જીતાડીને જામ સાહેબ પાસે આવીને કીધું કે બસને બાપુ, મરદના વેણને માપી લીધું ને?
આ ભાણજી દલ અને આ ભાણજી દલ આ લડાઈ બાદ બે મહિના પડદે રહેલા, હાજા નરવા થયા અને એમના શરીરમાંથી વૈધોએ દોઢ શેર હાડકાની કરચું ઘા રૂઝવતા કાઢી હતી, તે પોતે જ હાથે લઈ અને ગંગાજીમાં પધરાવવા ગયેલા. જ્યારે ગોર મહારાજે અસ્થિ પધરાવવાની વિધિ શરૂ કરી તો કે આ જેના અસ્થિ હોય એનું નામ બોલો. ત્યારે એ બોલ્યા કે ભાણજી દલ. તો ગોર દાદા કે અરે બાપુ, તમારું નામ નથી લેવાનું, આ જેના અસ્થિ છે એનું નામ કયો. ભાણજી દલ કે અરે ગોરદાદા, આ અસ્થિ મારા જ છે. આટલું સાંભળતા તો આખા કાશીના પંડિતો આ શૂરવીરને જોવા ઉમટી પડ્યા કે જીવતે જીવ કોઈ અસ્થિ પધરાવા આવ્યો હોય એવો કદાચ આ પહેલો દાખલો છે. અને નહીં કે માત્ર ગુજરાતમાં, પરંતુ સમગ્ર ભારત કે કદાચ સમગ્ર વિશ્વમાં પહેલો એવો આ માણસ હશે કે જેણે પોતાના અસ્થિનું વિસર્જન પોતાની જાતે કર્યું હોય. બે હજાર સત્તરના મુંબઈ સમાચારમાં આ લેખ પ્રકાશિત થયેલો હતો. આ સિવાય ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાએ પોતાના પુસ્તકમાં પણ આ વાતનો ઉલ્લેખ કરેલો છે. પ્રસંગમાં તફાવત એટલો છે કે જૂનાગઢના નવાબ દૌલત ખાને જ્યારે જામ સાહેબ પાસેથી મદદ માગેલી ત્યારે જામ સાહેબ એને મદદ કરવા માટે સૈન્યને મોકલે છે, પણ દૌલત ખાનને વિચાર આવ્યો કે જો જામ અહીંયા આવશે તો એની સત્તા સ્થાપી દેશે, અને આવો વિચાર આવતા એ પોતાના નગરના દરવાજા બંધ કરી દે છે. કહેવાય છે કે યુદ્ધ ચડેલો રાજપૂત યુદ્ધ વગર પાછો નથી આવતો, એટલે એ લોકો પોતાની છાવણી ત્યાં જ સ્થાપે છે. અને એ જ સમયગાળામાં જામનગરની એક દીકરી કે જેનું સાસરું જૂનાગઢ હોય છે, હિરજી સુથારની એ દીકરી હોય છે, અને એ દીકરી મુસલમાન સૈનિકો દ્વારા હુમલો કરવાની વાત સાંભળી લે છે અને એ જઈ અને જેસા વજીરને આ વાત કરે છે. એટલે જેસા વજીર એને કહે છે કે દીકરી, તે તારું જામનગરની દીકરી હોવાનું કર્તવ્ય પૂરું કર્યું છે, હવે આગળની વાત અમે જોઈ લેશું. અને ત્યાર પછી એ ભાણજી દલને ખીલા ધરબવાનું કામ છે એ સોંપે છે. કહેવાય છે કે આ યુદ્ધમાં ભાણજી દલને પાંચસો જેટલા ઘા વાગેલા. આની સિવાયની જે વાત છે એ પ્રદ્યુમન ખાચરે જે લખી છે એવી જ વાત છે, પણ હિરજી સુથારની દીકરીનો ઉલ્લેખ કાઠિયાવાડની રસધારમાં પ્રદ્યુમન ખાચરે નથી કરેલો, એટલે મેં એ વાત તમને સંક્ષિપ્તમાં જણાવી દીધી કે કદાચ તમે આ પ્રસંગ સાંભળ્યો હોય અને એમાં હિરજી સુથારની દીકરીનો ઉલ્લેખ આવેલો હોય તો તમને થાય કે આની અંદર તો હિરજી સુથારની દીકરીનો ઉલ્લેખ નથી, એટલે સંક્ષિપ્તમાં વાત જણાવેલી છે આ પાછળની મેં. આ સિવાય મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.